મને હાલો મૂકી જાઓ મારા ભાઈને ઘરે.
હે?
મારા ભાઈને ઘરે મૂકી જાઓ.
શું તાર ભાઈને ઘરે કામ છે?
દિવાળી કરવા જવું.
દિવાળી કરવા ક્યાંય નથી જવાનું.
જાવું છે લે.
અરે નથી જવાનું એમ કઉ છું.
શું કામ?
ઘરે જવાનું છે ગામડે.
નથી ગામડે આવવાનું, મારે નથી આવવું.
નથી આવું? શું કામ તારે નથી આવું?
ના, મારા ગામડે નથી, મારા મારા ભાઈને ઘરે જવું છે.
પણ ભાઈના ઘરે તારા જવાનું જ નથી. જાસ ને બે વર્ષથી, હવે આ વર્ષે ત્યાં જ જવાનું છે ગામડે જ.
ના, મારે નથી આવવું.
એ મને ખબર છે બધું, તારે હું કામ નથી આવું નહીં.
હા, પણ હું કામ નથી આવું?
હું કામ નથી આવું? કામની ચોઈન્ટી છો એટલે ત્યાં બધાને રાંધીને દેવું પડે, ખવડાવવું પડે. આ એની મને કપડા બપડા પહેરીને એમ ટાઈટ થઈને રહેવાની વાત છે. એવી બહુ ગમે, એવી મજા આવે.
હા, તે બધાને ટાઈટ માઇટ થઈને ફરવું જ ગમે. કોઈને ત્યાં વહુ થઈને કામ કરવું, ઢેડા કરવાનું.
હા, તો એ તો ત્યાં વહુ થઈને રહેવાનું જ છે. તું વહુ થઈને આવી છો ને એટલે.
ના, મારે ત્યાં નથી આવું, મને મારા માવતર મૂકી જવાનું.
માવતર મૂકવા જવાનું જ નથી તને. અહીંયા મારા આવે છે બરોબર, એના ઈ તને કોઈ ગમતા નથી.
એ ગમવાની ક્યાં વાત છે? બાર મહિના તહેવારે મારે ન જવું હોય? મારે મારે ત્યાં મારા બાપુને ને કાકાને બધાને પગે લાગવા જવું.
શું બાર મહિના તહેવાર આવું તારે? બાર મહિના તહેવાર આમાં કેટલી વાર આવે છે વરસમાં? હે, સાતમ આઠમ આવે તો જ આવવું હોય, નોરતા આવે તો મારા ભાઈને ઘરે જવું હોય, દિવાળી આવે તો જ આવવું હોય. કાંઈ પણ કાંઈક તહેવાર નાનો સૂનો આવવો જોઈએ, મારા ભાઈને ઘરે જ આવવું છે, મારા ભાઈને ઘરે જ આવવું. અહીં કોઈ આવે નહીં એટલે તારી ઘરે.
તો તમે અહીં રહ્યો ને પણ તો તમારે ઘરે છે, તમારે અહીં રહેવાય, રાંધીને ખવડાવે.
પણ હું રહીને શું કરું એકલો? હે, તો તને શું લઈ આવ્યા સામે?
હા, શું કાંઈ બધાને રાંધીને ખવડાવવા લઈ આવ્યા છો?
તો એટલે હું તાર ન્યા જ રહેવાનું તાર માન ઘરે?
તો અમે માણા નથી? અમારે અમારા માવતર ન જવું હોય?
એ માવતર બધાય જાય જ છે, કોઈ નથી જાતા એવું નથી. આ બે વર્ષથી તો જાસ તું દિવાળી. આ તને કઉ છું ગામડે જવાનું છે આપણે,
ના, મારા ગામડે નથી આવવું.
આવવું જ પડશે.
હું નથી આવવું.
એ નહીં આવી એમ હાલશે જ નહીં. એની માને કપડાં પહેરીને રખડવાનું ગયો તો રખડવાની મજા આવે. સારું આમ ટાઈટ માઇટ થઈને ફરવું છે.
કપડાં પહેરીને જ રખડે ને તો એમને ન રખડે.
હા, આને તો પાછું બોલતાય બહુ આવડે. સારા કપડાની વાત છે, નવા નવા પહેરીને રખડવાનું હોય.
તે હારા જ પહેરી, નબળા શું કામ પહેરી? નબળા શું કામ પહેરી? અમે હારા જ પહેરીને.
હા, તો હારા જ પહેરો.
અમને બહુ વાલ આવે, સારી લાગો એટલે.
હારી લાયક કે જેવી લાગી એવી, અહીં ઘરે પડી ને તું હારી જ છો.
મારે ઘરે ન હોય, મારે સોટા ખેંચવા હોય મારા માવતરિયામાં.
એ માવતરિયામાં તું છોટા જ ખેંચ ને. ઓલા ખાટલે જ પાટલે ને નણંદ થાય એટલે ઓલી ભાભીયું બિસાડ્યું હાસવે. ઈ કોકની છોકરી હોય, ઈ કેમ નથી જાતી કોઈ?
બધા જાતા જ હોય બધા.
ક્યાંય કોઈ જવા દે તારો ભાઈ? ઘરની બહાર નથી નીકળવા દેતો.
મારા બા
પ્રસંગે તો અમારા ઘરે કોઈ ન જાય હો. તરત ત્યાં તરત તારો ભાઈ બધું કરે, એ બધું એ બધું ભગવાન બની જાય તરત.
અમારા ભાભીને જ ન ગમે ને માવતર.
બધુંય ગમે હવે નો શું ગમે?
કાંઈ ન ગમે, પૂછ લેજો આ વખતે આવો.
જાવા નથી દેતું બિસાડ્યું કે કે ને હાલતું ન હોય એટલે
હા, કોઈ અમારા ભાભી કઈ કોઈ અમારા ભાઈ કઈ કોઈ દબાવતા નથી. ગયો
દબાવે જ છે ભાઈ. ભાઈઓ કોઈ દબાવતા નથી.
જાવું હોય કાંઈ કોઈ ના પાડે. અમારા ભાભીઓ જ ક્યાંય ન રહે રોકાય.
એ શું કામ નો રોકાય? ઓલા રોકાવા દેતો ને ઘરે જઈને ઢીબે.
એને કાંઈ ગમે જ નહીં, આ ભાભીને જ ન ગમે છે.
એ બધું હંતાડવાની વાત છે, મને ખબર જ છે ઈ. હો, તાર ભાભીયું ભાભીયું કરે છે બિચારીયું, એ ઓલી કઈ બોલી શકતી નથી એટલે.
અને હું હવારમાં કહેતા સાડી પહેર, સાડી પહેર, હું કામ સાડી પહેરવા? કેવો ડ્રેસ છે, કેવો લાગે છે? અને પાછળ કે કાળો કલર છે, કાળા કલરમાં શું છે? આ માથામાં વાળ છે એ શું કાપી નાખવા?
એ બહુ તું લોજિક વાપરમાં તારું મૂળ બીજી બીજી ત્રીજી રેવા દે.
લોજી
જવાનું છે ગામડે એટલે જવાનું છે, એ વાત છે, બરોબર? અને તારે સાડી પહેરવી હોય તો એ પહેર ને ડ્રેસ પહેરવો હોય તો એ પહેર, મને કઈ વાંધો નથી.
હવારમાં
જવાનું છે અત્યારે, આ સાડીમાં સારી લાગે એટલે
મને હાડી જરાય ગમતી નથી. હાડીમાં મને એક કલાક ગમે, એક કલાક પછી જ મને એમ થાય કે આ ગાભો આમ ઉડાડીને ફેંકી દઉં, હળગાવી નાખું, એવી દાય ચડે હાડી ઉપર.
લીધી છે દુનિયાની સાડીઓ, પહેરતું તો હે નહીં કોઈ દી.
મેં કાંઈ નથી પહેર્યું, લવર ને આવી છે બધી.
આવી જોઈએ તારે
મને મારા માવતર મૂકી છે.
માવતરનું નામ લેમાં તને હું એમ કહું છું, બાજવાન થઈ જાય બે ને હો, નકર હવે હું હાવ મૂકી જઈશ તને માવતર, એટલે તું ન્યાય રે તાર ભાઈના ઘરે.
ના. હા, મારા ભાઈ મને જિંદગી ભર સાચવશે તમ તારે.
હા,
હા,
બે દી જાવ ને હારા લાગો, કોઈ હાચવે નહીં,
અમે બેનો હાર્યું જ લાગી, અમને જિંદગી ભર હાચવી એમ છે અમારા ભાઈ.
કોઈ નો હાચવે.
હા, તમારે જેમ નથી.
એ ન્યા ઘરે નો તમે ટકો, આવડો જીભડો છે આવડો, સમજો
આવડો જીબડો હોય કે આવડો હોય કે આવડો હોય, આમ તોય હસવાઈ જાય જ્યાં જાય ત્યાં. કેમ કે કેમ કે અમારામાં
તલવાર જેવા છે ભાઈ ના ઘર, એ ભાઈ ના ઘર તોડાવો તમે.
એ કેમ કે અમારામાં આમ જો પૈસા કમાવાની તેવડ છે, એટલે ભાભીઓને હારા લાગી ને બધાયને હારા લાગી, કમાઈ દે ને ઘરમાં એટલે.
એ તો શું છે, તો શું છે, પણ પૈસા કમાઈને દ્યો તો
હા, એટલે ક્યાંય માથે ન પડી કોઈની. અને જિંદગી ભર કોઈ ન રે, હવ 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 નું કરી લ્યો.
માથે.
થોડાક દી બે ચાર મહિના રહી પછી ન ઘરનું મકાન લઈને ત્યાં રહેવા વહી જાવ.
ઓહો હો,
કઈ નથી અભણ ગાંઠિયો.
અને પાછ કરોડો રૂપિયા પગાર હશે ને એવી વાતો કરે.
કરોડો હોય કે લાખો હોય કે હજારો હોય, નાનું એવું ઝૂંપડું જ લઈ ગયું ને ગમે ત્યાં.
ઘરનું મકાન લે
એ બી હોશિયારી મારે કરવી જ નહીં, તને હાવ મૂકી જાય છે.
તે મૂકવી જ પડશે એવું લાગે છે મને.
હા તો હાલો, અત્યારે હાવ જ જાવું, ચાલો.
ઘરમાં એ પણ ઘરમાં જ નથી રખવું તારે, એમ કરીને હમણાં પાછા અઠવાડિયામાં પાછી આવીશ, મને તેડી જાવ. આ તારા સ્ટન્ટ બધાય મને ખબર છે હો, અહીંયા માઈડમાં મને
સ્ટન્ટ ખબર હોય ન ખબર હોય, બાર મહિના તહેવારમાં
નથી મૂકવા આવી એમ કીધું. જા તો ખરા લે, તરત સીધી હા હું જાઉં છું, મારા ભાઈ ઘરે જાવું છે, મારા મામી આવવાના છે, માર ફલાણો આવવાનો છે. એ તાર મામી આવે કે મામો આવે કે મારે શું ફેર પડે? અહીંયા તારા ડોહા ઢગલા મોઢે આવશે હમણાં કાલ, એનું શું કરવાનું?
એટલે આવે તો શું કાંઈ મારા અહીં રહેવું, મારે મારા મારા માવતર એમ ન જાવ કે તમે જો કોઈ દી માવતરી માંગી તમે જાઓ માંગી.
માવતર ગયું માય તારું કાંઈ એમ એ ઊભી ની રે
મારા માવતરિયાને જો કોઈ દી કાંઈ કીધું છે ને એક શબ્દ તો મારો પિત્ત ઓલી જાય બાજુ કરતા.
બાજુ તારે એટની આને બાજુ લે મારી આવે બાજુ.
તું મને પૂગી.
મારું માથું વીખી નાખ્યું. નાનું હાવણી નાખ્યું, હાવણી નાખ્યું.
હાવેણી તું મને મારીશ. એ લાય તો લાય તો હાવેણી લાય, ડિસમિસ લાય, અને આજ મારવીશ કઈ. હા, સાનમુની ની રહી જાય, ઘરની બહાર નીકળવાનું નામ ન લેતી. હા, તરત કે ઘરની બહાર મારા ભાઈને ઘરે જવું છે.
હમણાં એક ફોન કરીશ ને ખટારો કરીને આવશે ને.
એ ખટારો ભરીને આવે. નાનું જોજે, લાવ તો અહીંયા લાવ.
લે ડિસમિસ.
હવે શું કરવાને મારું? હે મારે હે ને તને મારે હે નહીં? હા જો છોકરું સમજે કે એને દેવાય નહીં.
હવે ભાઈ હમણાં મારા મામાને ને માસીને ફોન કરીશ ને અહીંયા ને અહીંયા વહી જાય મોટરે.
હવે જા ને તું અહીંથી.
અને મારા માતાને કાંઈ કીધું કીધું હોય પછી કોઈ નહીં કહેતા.
એ કેવું જ છે તારે થાય કર લેજા.
હા, કઈ બોલવા નહીં એક શબ્દ.
આપો તો ને ના, તારે નથી મારવું, હું મારું છું બેન. આવી આવી માર.